પ્રતિપાદિત વિષય ચાર વાનાની કાચપ ટાળવાનું. મુખ્ય મુદ્દા: જે આત્મલક્ષી તથા પરમાત્મલક્ષી હોય તેને ચાર વાન જે આત્મલક્ષી તથા પરમાત્મલક્ષી હોય તેને ચાર વાનાથી પણ કોઈ જાતનો ફેર પડે નહીં તથા આસ્થા આવે નહીં. ધર્માદિ ચાર વાના પૂર્ણ હોય ત્યારે વાસુદેવ ભગવાનમાં પ્રવેશ અતિ આસક્તિ થાય છે. સ્ત્રી, ધન, દેહાભિમાન અને સ્વભાવ આ ચાર વાનાની વાનાની કાચપ ટાળે તો નિર્વિઘ્ન ભક્તિ થાય.
કાલ ગુણાતીતાનંદ સ્વામીની વાત વાંચતો હતો, એમાં એક બહુ સરસ આવ્યો. ધર્મ જ્ઞાન વૈરાગ ને ભક્તિ હોય, સાધુતા ઉપર આવી તો ધર્મ જ્ઞાન ને વૈરાગ ને ભક્તિ હોય તો પણ ક્ષમા રાખવી એ કઠણ છે. ધર્મ જ્ઞાન વૈરાગ ને ભક્તિ બહુ આમ હોય, પણ કોઈને ઓલું ખમી ખાવું, કોઈક વચન મારે ને ટોંટ મારે તો એને ખમી ખાવું એ બહુ ન હોય, એ સાધુતા છે. અને કોકને ક્ષમા આપી દેવી અને સહન કરી લેવું એ ઓલા હોય તો આવી જ જાય એવું નથી. ધર્મ જ્ઞાન વૈરાગ ને ભક્તિ તો હોય તો એ કોઈનું સહન ન કરીએ કે એવું પણ હોય.
આ વચનામૃતમાં મહારાજે
મહારાજે ક્ષમા રાખવી અને કોકનો કોક આપણો દ્રોહ કરે તો એને બખ એમ કે બક્ષિસ કરી દેવું, માફ કરી દેવું, એ માનસિક મનથી એમ.
બક્ષિસ આપ.
બહારથી તો ઘણી વખત પરિસ્થિતિ આપણી ન હોય તો કઈ એને કઈ કરી ન શકીએ આપણે, પણ મનથી એને માફ કરી દેવું એ સાધુતાનો સાર કીધો છે. ક્ષમા સારા હી સાધવા હે, ક્ષમા આપી દે તો એ સાધુ, સાધુ.
તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ હોય તો એ ન આપી શકે એવું બને.
તો એ ન આપી, ઘણી વખત એવું થાય. ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ હોય તો એ આ ન આપી શકે, ચાન્સ મળે તો, નગર તો આપી દે, ચાન્સ ન મળે તો. એટલે એનાથી ઓલું એક પગથિયું આગળનું છે એમ સાધુતા માટે. મોટે ભાગે આપી દે પણ ઘણી વખત ન પણ આપે, તો કઈ એમાં ધર્મ જ્ઞાન વૈરાગ્ય ડેમેજ ન થઈ જાય.
આ વચનામૃતમાં મહારાજે સંતો આગળ વાત કરી કે ધન, સ્ત્રી અને પુત્ર આદિક જે દેહ અને દેહના ભોગની આસક્તિનું પોષણ કરનારા પદાર્થો છે તેણે કરીને બુદ્ધિમાં ફેર પડે નહીં, અર્થાત ભગવાનના માર્ગે ચાલવા.
ફરીથી ફરીથી વાંચો તો.
ધન, સ્ત્રી અને પુત્ર આદિક જે દેહ અને દેહના ભોગની આસક્તિનું પોષણ કરનારા પદાર્થો છે, તેણે કરીને બુદ્ધિમાં ફેર પડે નહીં, અર્થાત ભગવાનના માર્ગે ચાલવાના નિર્ણયો બદલે નહીં.
આજે ધન, સમૃદ્ધિ, સ્ત્રી અને પુત્ર, એને અર્થે મારે જેવું કીધું ને કે મંત્ર જંત્ર વાળાની પ્રતીતિ ન આવે, તો આ બધા પદાર્થો શું છે?
કે આસ્થા ભોગના પદાર્થો.
એટલે દેહાભિમાનનું પોષણ કરનારા અને પોતાના ભોગનું પોષણ કરનારા આ બધા પદાર્થો છે. નહીં ઓલું શ્રુતિમાં આવે છે ને, નહીં પુત્રસ્ય પ્રિયો ભવતી, નહીં પુત્રો પ્રિયો ભવતી,
હા, આત્મા
આત્મનઃ કામાય પુત્ર પુત્ર પ્રિયો ભવતી.
ભવતી
પુત્ર પુત્ર છે એટલે એને વાલો છે એવું નથી. આત્મનઃ કામાય પુત્ર પ્રિયો ભવતી, નહીં પત્ની પત્ની પ્રિયા ભવતી.
પ્રિય ભવતી.
એમ પત્ની છે એ એટલે એને પ્રિય ભવ થાય છે એવું નથી એમ, પણ આત્મનઃ કામાય એવું પોતાના સ્વભાવને અનુકૂળતા એ કરી દે છે, અથવા પોતાના દેહાભિમાનને એ અનુકૂળતા આવે છે કે એનાથી એના દેહાભિમાન કે સ્વભાવનું પોષણ થાય છે એટલે એને વાલા છે. દીકરો આગળ જો એનું મા બાપનું પોષણ ન કરે, નોખો થાય તો એને પછી વાલો ન રહે. એટલે અંદરના જે આજે ઓલા કીધા અંદરનાનું પોષણ માટે, અંદરના પોષ અંદરના જે સ્વભાવો છે એનું પોષણ કરવા માટે આ ચારવાના છે, અને એટલા માટે એમાં હેત થાય છે. એટલે નહીં તો એમાં નથી થતું. મૂળ તો અંદરના ઉખેડી નાખે તો પછી ઓલામાં હેત બહુ ન રહે. અંદરથી ઉખેડવું એ થાય, અને અંદરથી ઉખેડ્યા વિના ભગવાનમાં અતિ આસક્તિ થાય નહીં. બહારથી ત્યાગ કરે તો ભગવાનમાં અતિ આસક્તિ ન થાય. ઓલાને ઠોઈ રાખે એને લઈને કઈ ભગવાનમાં અતિ આસક્તિ થઈ જાય એવું ન હોય. અંદરથી ઉખેડે તો એને ભગવાનમાં અતિ આસક્તિ થાય. અને અંદરથી અંદરથી કેટલા છે એ તો સ્વસંવેદ્ય છે.
ધન
બીજાને બહુ ન ખબર પડે કે મારો સ્વભાવ કેટલો રૂઢ થઈ ગયો છે. એ તો હું વિચાર કરું, મારે કે પોતે વિચાર કરે કે મને આ વાતમાં જો ભગવાન રોકશે તો એમાં ભગવાનનું કઈ ઊભું નહીં રહે, એમાં ભગવાનનું કઈ ઊભું ન રહે. એટલે એ જો પોતાનો વિચાર વારંવાર કરી રાખે તો એને પોતાના સ્વભાવ જડે. અને પછી મહારાજે વચનામૃતમાં એ સ્વભાવને કેવી રીતે ટાળવા એ તો પાછા ઉપાય બતાવ્યો હોય, એને અખત્યાર કરે તો એ સ્વભાવ ઓછા થાય. અને પછી એને ભગવાનમાં જેમ જેમ ઓલા ઓછા થતા જાય એમ એને ભગવાનમાં પ્રવેશ થતો જાય. ત્યાં સુધી ભગવાનમાં પ્રવેશ ન થાય.
હરખી અનુકૂળતા હોય ત્યાં સુધી ભક્તિ એની ફાલી ફૂલી રહે, અને પછી અનુકૂળતા ન હોય ત્યારે ભક્તિનું કઈ ઠેકાણું રહે નહીં. મારે જેવું કે એનો વિશ્વાસ ન આવે.
ધન, સ્ત્રી અને પુત્ર આદિક જે દેહ અને દેહના ભોગની આસક્તિનું પોષણ કરનારા પદાર્થો છે તેણે કરી
કાં દેહાભિમાનનું પોષણ કરનારા હોય, કાં એના ભોગનું પોષણ કરનારા હોય, આસક્તિનું પોષણ કરનારા હોય, આ બધા પદાર્થ કોઈને કોઈ રીતે આમાં ઉપયોગ અંદરનાનો ઉપયોગ થાય છે, અંદરનાને પુષ્ટ કરનારા છે.
ધન, સ્ત્રી અને પુત્ર આદિક જે દેહ અને દેહના ભોગની આસક્તિનું પોષણ કરનારા પદાર્થો છે તેણે કરીને બુદ્ધિમાં ફેર પડે નહીં, અર્થાત ભગવાનના માર્ગે ચાલવાના નિર્ણયો બદલે નહીં અથવા ઢીલા પડે નહીં, અને તેને અર્થે કોઈ ન્યૂન પુરુષને વિશે આસ્થા આવે નહીં, એવા તો સત્સંગમાં પણ ગણતરીના હરિભક્તો હોય, પણ ઝાઝા હોય નહીં. કારણ કે મોટાભાગે સત્સંગ કરતા પણ દેહ અને તેના આસક્તિના પદાર્થો પ્રધાન થઈ જાય છે. સત્સંગ કરતા કરતા દેહાદિક તથા ધન, સ્ત્રી, પુત્રાદિક ગૌણ થતા જાય ને ભગવાન તથા ભગવાનના ભક્ત
સત્સંગ ગ્રહસ્થ હોય તો સત્સંગ કરીને હું માગે, બહુ સારી સેવા કરીને ઓલું કરે, ભગવાનની સેવા કરીને હું માગે કે મહારાજ અમારા ઘરવાળો છે ને માંદું રહેશે જરાક હાજુ થઈ જાય, અમારા ઘરવાળો છે એ માંદું, અને બહુ સત્સંગ કરીને હું માગે કે દીકરો નથી દીકરો થાય, અથવા દીકરો છે એની બે ત્રણ ટ્રાય બારમા પાસ નથી થયો થઈ જાય, તમે ક્યાંક મહાપૂજા કરો.
દીકરો
એટલે સત્સંગનો ઉપયોગ કરીને સત્સંગનો બધો વિનિયોગ છે એ આમાં કરે છે. એટલે એનો અર્થ શું થયો?
કે સત્સંગ કરે છે એ ઓલા માટે કરે છે,
એનો અર્થ એવો થયો કે આના જીવમાં સત્સંગ કરતા વધારે ઊંડો ઓયલો પડ્યો છે, સત્સંગ કરતા વધારે ઊંડું ઓયલું પડ્યું છે. એટલે આનો ઉપયોગ એનું પોષણ કરવા માટે થાય છે, એનો ઉપયોગ આનું પોષણ કરવા માટે નથી કરતા. દીકરા ઘરવાળા છે એ સત્સંગમાં કઈક હરખા થાય એવી કોઈ માનતા કરે? માનતા કેવી કરે?
આ લોક માર્ગ.
આ સત્સંગનું ફળ અમને એના ઓલા હરખા કરવામાં થઈ જાવ. સત્સંગ કરીએ છીએ અમે, ભગવાનની આરાધના કરીએ છીએ, તો એનું ફળ અમને શું મળે? દીકરો હારો થાય, ઘરવાળું એમને બસ તરો તાજા રે. એટલે એટલે એનો અર્થ એવો થયો કે આના જીવમાં ઊંડું ઈ પડ્યું છે. અને આપણે હોય તોય કે ભાઈ આપણે દેહાભિમાનની હરખી સગવડતા રહ્યો સેવા કરીને ફળ શું કરી? દેહાભિમાન હરખું એમ એઝ it is જળવાઈ રહ્યો, એમાં કઈ ડેમેજ ન થવું જોઈએ. એ ડેમેજ થઈને ભગવાનની સેવા થાય એવું ન થવું જોઈએ. એઝ it is જળવાઈ રહ્યો. આ બધું કોમન સત્સંગ છે. મારે કે કોમન સત્સંગમાંથી બહાર જઈને આવવું હોય તો એને આવું કરવું પડે. આમાં કઈ કઈ કોઈ બાકાત નથી, મોટે ભાગે બધા આવે છે. એટલે મારે કીધું કે રેર હશે એમ, ગણતરીના ઝાઝા ન હોય. જે પોતાની અંદરની આસક્તિને પૂરી કરવા માટે સત્સંગનો ઉપયોગ કરે એવા ઝાઝા હોય. અંદરના સ્વભાવ, અંદરના બધા જે એના સગવડ ઓલી ભગવાને આપી છે સગવડતાઓ કે પ્લસ પોઈન્ટ, એનો સત્સંગને પુષ્ટિ કરવા માટે પ્રયોગ કરે એવા બહુ ઓછા. આમ કરે, સત્સંગની વૃદ્ધિ કરવા હાટું કરે, પણ પોતાનો આસક્તિનો પોઈન્ટ હોય એ ઘાઈ જવો ન જોઈએ, એનો ઉપયોગ આમાં નહીં.
અને તેને અર્થે કોઈ ન્યૂન પુરુષને વિશે આસ્થા આવે નહીં.
ગ્રહસ્થ હોય ને તો એવું કરે ખબર છે કે તમારા જુવાનિયા છોકરાઓને મોકલો ને સત્સંગ કરાવવા, તો એ હા કેમ બધું કે, પણ એને મોકલે નહીં કે એ ડેમેજ થઈ જાય. અમે બેઠા છીએ ને તમે અમે કહો બે દી વધારે રહી, કારણ કે અમને કાંઈ ગોબો પડે એવું નથી. ઓલે પણ તરત ગોબો પડી જાય, એની કાચી છાતી હોય અને નહીં કે ભગવાનમાં ચોટી જાય તો પાછું અમારે ઉખેડવા કઠણ પડે.
અને તેને અર્થે કોઈ ન્યૂન પુરુષને વિશે આસ્થા આવે નહીં. એવા તો સત્સંગમાં પણ ગણતરીના હરિભક્ત હોય, પણ ઝાઝા હોય નહીં. કારણ કે મોટા ભાગે સત્સંગ કરતા પણ દેહ અને તેના આસક્તિના પદાર્થો પ્રધાન થઈ જાય છે. સત્સંગ કરતા કરતા દેહાદિક તથા ધન, સ્ત્રી, પુત્રાદિક ગૌણ થતા જાય ને ભગવાન તથા ભગવાનના ભક્ત અને ભજન મુખ્ય થતા જાય એવો ચોખ્ખો સત્સંગ કોઈ કરતા નથી. કોઈક વિરલા જ કરતા હોય છે. બાકી બધા આને પણ એટલું જ મહત્વ દઈને સત્સંગમાં આગળ વધે છે. મહારાજ કહે છે, એવા વિરલ વ્યક્તિત્વવાળા તો આ મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી છે.
અને એવા માચા ભક્ત હતા મહારાજે આડત્રીસમાં વચન માચા ભક્તને કીધું કે એવા તો માચા ભગત છે. અને આ ગોપાળાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી કેટલા પરમહંસો છે એમાંથી મહારાજના બે જ ધ્યાનમાં આવ્યા.
મહારાજ કહે છે કે એવા વિરલ વ્યક્તિત્વવાળા તો આ મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી છે, જેને જેને એકમાત્ર ભગવાનની ભગવાનની પ્રધાનતા જ રહે છે ને દેહાદિકના ભોગ વિના ભોગ
ભગવાનની પ્રધાનતા એટલે ભગવાનના કાર્યની પ્રધાનતા. ભગવાનની પ્રધાનતા એટલે શું? કે મહારાજ મુક્તાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામીની દ્રષ્ટિ શું હતી?
મહારાજનું કાર્ય,
મહારાજની ઈચ્છા શું છે એ કરવું. પછી એમાં આપણા દેહના દેહાભિમાનનો ગહારો આવતો હોય તો જવા દેવાનો, આ બધા પદાર્થોનો ગહારો આવતો હોય તો જવા દેવાનો. મહારાજને રાજી કરવા એવા તો એટલા જ હોય, એક બે જ હોય ગણતરીના, બીજા જાજા બધા ન હોય. એમ
જેને એકમાત્ર ભગવાનની પ્રધાનતા જ રહે છે ને દેહાદિકના ભોગ વિના મહેનતે મળે તો પણ પરમાત્માના માર્ગમાં વિઘ્નરૂપ જાણીને તેમાં લેવાતા નથી.
મહારાજનું કાર્ય ડેમેજ થઈ જતું હોય અને ઓલા મફત મળતા હોય તો ન કરવું. મહારાજનું મિશન છે એ ડેમેજ થઈ જતું હોય અને ઓલું વધારે મળતું હોય તો ન કરવું. એવું કોણ ધ્યાન રાખે? એ તો શાસ્ત્રીજી મહારાજનું જીવન એવું હતું, તો એ કઈ બહુ કઠણ છે. ભલભલા એકાંતિક કહેવાતા હોય તોય નહીં કહેવાય ખરા એકાંતિક.
ને દેહાદિકના ભોગ વિના મહેનતે મળે તો પણ પરમાત્માના માર્ગમાં વિઘ્નરૂપ જાણીને તેમાં લેવાતા નથી. ગમે તેવા ચમત્કારમાં પણ તેઓ અંજાઈ જતા નથી. ચમત્કારમાં માણસ ક્યારે અંજાઈ જાય છે? તો મહેનત કર્યા વિના અથવા અધૂરી કે ઓછી મહેનત કરીને પણ પૂર્ણ ફળની અતિ ચાહના અંતરમાં રહે ત્યારે ચમત્કારમાં ફસાઈ જવાય છે.
અમને આશીર્વાદ દ્યો, આશીર્વાદ દ્યો કે અમારું આ કામ થઈ જાય. પછી પોતે મહેનત હોતી કરતા હોય તો એનો અર્થ
અડધું.
અધૂરું છે એ તમે પૂરું કરી દો. અને મહેનત કર્યા વિના કોઈ એવું નથી કહેતો મનથી વિચારીને કે મને મહેનતની શક્તિ દો કે હું આ પૂરું કરી દઉં, એવું નથી કઈ બહુ કહેતા. એ યાદ નથી આવતું બધે. મને શક્તિ મળે ને હું કરી દઉં અને મહારાજ રાજી થાય, એવું નથી કોઈ.